વડોદરા શહેરના કલાલી ફાટક પાસે શ્રી સયાજીપુરી પ્રગતિ યુવક મંડળ દ્વારા તિથિ પ્રમાણે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. છત્રપતિ શિવાજી મહારાજની તિથિ પ્રમાણે જન્મ જયંતિને લઈને શિવાજીપુરી સર્વોદયનગર, કલાલી ફાટક, વડોદરા, ગુજરાત પબ્લિક સ્કૂલ સામે બ્લોક નંબર 1થી 7 ખાતે ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત 16મી માર્ચના રોજ સાંજના 6:30 કલાકે ભવ્ય શોભાયાત્રા મુજમોડાથી શિવાજીપુરી સર્વોદયનગર કલાલી ફાટક સુધી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. ધાર્મિક ગીતોના તાલે શિવભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને આ શોભાયાત્રામાં મંડળના સૌ કાર્યકર્તા મિત્રો, વડીલો, બાળકો, માતા બહેનો, આશરે 350થી 400 જેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત 17 તારીખના રોજ તિથિ અનુસાર શિવાજી જયંતિ નિમિત્તે સવારે 11 કલાકે ભગવાન સત્યનારાયણની કથા કરવામાં આવી હતી. ત્યારબાદ સાંજના 7 કલાકે ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ઉપરાંત 8:30 સ્વાગત સમારોહમાં વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના રાષ્ટ્રીય પ્રમુખ ડોક્ટર પ્રશોભ સૈની, ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીની સાથે સાથે મહામંત્રી, વોર્ડના કાઉન્સિલર સહિત અન્ય સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આયોજકો પ્રમુખ સુભાષ જાદવ, સેક્રેટરી મહેન્દ્રસિંહ રાજપૂત, યુવા કાર્યકર્તા પ્રેમલ પવાર ઉપસ્થિત રહ્યા હતા.
ऐसा दायित्व, ऐसी जिम्मेदारी संभाले ताकि आगे की पीढ़ियों को हमारे धर्म, हमारे कभी भी आपका कोई कार्यक्रम होगा तो मेरी तरफ से पूरा।